નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની સીમ વિસ્તારમાં દીપડાએ વાસળીનું મારણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા, કામરોળ સહિતના આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતો વાડીએ જતા પણ ડર અનુભવે છે. વાડી વિસ્તારમાં રહેતા માલધારીઓ તેમજ ભાગ્યું રાખીને મજૂરી કામ કરતા મજૂરોમાં પણ હંમેશા ભય રહે છે. ત્યારે આજે સવારે વહેલી સવારે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તળાજા તાલુકાના નવા સાંગાણાની સીમ વિસ્તારમાં ગત રાત્રિ સમય દરમિયાન નવા સાંગાણા ગામના ખેડૂત બચ્ચુભા નાથુભા સરવૈયાની માલિકીની વાસળીનું દીપડાએ મારણ કર્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ભય ઊભો થયો છે. આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે.
તળાજા તાલુકાના નવા સાંગાણા ગામડે મધ્યરાત્રે 2 વાગે સરવૈયા બસુભા નાથુભાની વાડીએ દીપડાએ રાતવાસમાં વાસડી ઉપર હુમલો કરી અને વાસડીનું મારણ કરેલ છે. આ વિસ્તારમાં અવારનવાર દીપડાની રંજાડ વધતી જાય છે. ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે દીપડાને અહીંથી પકડી અને બીજે મૂકવામાં આવે. ફોરેસ્ટ ખાતાવાળા પણ નિષ્ફળ રહ્યા છે. તો એવું જ કહેવું છે કે તાત્કાલિક દીપડાને આ વિસ્તારમાંથી પકડી અને કાર્યવાહી કરીને બીજા વિસ્તારમાં છોડવામાં આવે. અવારનવાર અહીંયા વાડીઓમાં ભાજ્યા પણ રહેતા નથી અને શેવડીનો તમે જોવો છો કે બહુ સોના જેવો પાક હોય અને ખેડૂત પણ અને રાત્રે ભાજ્યા પણ પાણી વારવા આવતા નથી, તેથી પાક સુકાય એવી પરિસ્થિતિમાં છે. તે તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ કાર્યવાહીને દીપડાને અહીંથી પકડવામાં આવે એવી બધા ખેડૂતોની અપીલ છે.
બધા ખેડૂત લઈ ગયો. આમ હાલ્યા આવે એને લઈ ગયો.